3 વાગી ગયા હે. ઝાકર આવી ને બહુ જમજાવ તમે ખાલી. જો ભાઈ, શોર્ટકટ રસ્તો લેવા ગયો અહીં, બરાબર? અને એમાં હવે એક કઈ શું કહેવાય, કેમ્પ આવતા નથી. અને આમ જો બધા હુતાય. એક અહીં ભાઈ હાલી હાલીને માંડ માંડ ભાડથર પી ગયા. કારણ કે પગ બહુ દુખવા મળે તો હલાતું નથી એક તો. માંડ માંડ હાલતા જઈએ. હવે કાલ હાંજે હાલતા થયા અને હજી સેટ ડામર માર્ગ નથી આવ્યો. બપોરના 3 વગાડી દીધા. ભાઈ, ફાઇનલી, ફાઇનલી, ફાઇનલી પૂગી ગયા. જય દ્વારકાધીશ, જય દ્વારકાધીશ. હાલીને જઈએ અહીં દ્વારકા. જો ખેતરમાં જઈએ પાહી રાટાણા હતા. ગામના આવે પણ ત્યાંથી તમને દેખાડું બધાને. ત્યાં સુધી બન્યા રહેજો બ્લોગમાં, મજા આવે છે. હાલો. ચાલો ભાઈ, દ્વારકા નીકળી ગયા અને આવી ગયા ભરતભાઈ આપણા ભેગા.
ઓ, મજા મજા.
અને આ કો તાર નામ શું હે ભાઈ?
ભા, મજા મજા.
હા, તાર નામ?
એનું?
તાર નામ?
ઉમેશ.
ઉમેશ બારોટ.
અને હવે અમી શેકલાન બાદ બનવાય થોડા દઈ.
ના, ભરતો ના બનવા દે હવે. હાલો, દ્વારકા ધીમે ધીમે નીકળીને કેટલા વાગ્યા ભરતા?
8:30 થઈ ગયા હો વાલા.
હા, જજી હાલું અટાણે.
તો હું તને
રાતના ઈ કઈ તો થાય. હાલો, હવે મળી જાવ ખંભાળિયા પૂગી નો નિરાયથી ક્યાં ક્યાંક મળી નિરાયથી. અહીંયા કૂતરા બહુ રહ્યા કયો. હવે તો કૂતરાનો અવતાર બનવાની જરૂર હતી. એ હું એક જગ્યાએ કેમ્પ આવ્યો, બરાબર? એમાં અમારા ભરતભાઈને શું થયું? તીખા સણા આવી ગયા. તેના
હેવી માયલા.
વોટ તમ તમે હવે એને બધાને જો ફોન કરીને કીએ, જો કે મારા વોટ તમ તમે ના ખાતા હોતો તો એને કઈ આવ્યો તો એનો ફોનમાં જ નવરો જ નથી થતો બિસાડો. હાલો, તમને આગળ મળી હો, જોડા રહેજો.
જય દ્વારકાધીશ. હાલો, માતાજી સુખી રાખે.
પરતન માતાજી સુખી રાખે ભાઈ.
બા ઘા સવાલ નહીં થાય.
મોરે મોરો.
મોરે મોરો કહી દેજો, જાઓ.
2 મિનિટ થાય ભંડારીયા.
ક્યાં પીગા હે ભાઈ અટાણે આપણે?
ભંડારીયા 2 મિનિટ થાય.
ભંડારીયા ભાઈ 2 મિનિટમાં પૂગી હે, જરાક ને ફેન બેન ભાઈ તો ધ્યાન રાખજો.
માતાજી સુખી રાખે, બાકી આ ઘા સહન નહીં થયો.
હા, જોયું ને?
ભરતા ચશ્મા કાઢ ખરેખર.
જેટલા હગાવાલા હોય બધાને આવ્યો હોય.
લેતો, હા.
બીતા જ નથી.
ભરતો એકલો.
આવું હોય થઈ જાય.
ભરતો એકલો જ છે.
હા.
સમજાઈ ગયું. અને ભાઈ હવે ભાણ ખોખરી હમણાં પૂગી જાઉં. ન્યાય જ પૂગીએ ને ભરતા? 2 મિનિટમાં પૂગી જાઉં. હવે જોઈએ આમાં કહીને 2 મિનિટ કાઢી હું તો તમે રહેજો ભેગા. જોઈએ હાલો.
ક્યાં ભરતા આમ જો અસલ નો લાગે હે ડોહા. ભરતભાઈ આપણો મસ્તી નો લાગે હે ભાઈ, ચશ્મા વશ્મા પહેર્યા હે ને કો મોટા કાલાવાડ પાસે ક્યાંક ઊભા હે. કાલાવાડ કાં કોલવા, સોરી ભાઈ, આમાં ભૂલાઈ જાય.
બોલવાય નથી.
કઈ હે?
ભંડારીયા.
ભંડારિયા પાસે. હા, 2 મિનિટની વાર હતી, અડધી કલાક માંડ પૂગ્યા કે નહીં ભા?
રાઈટ રાઈટ, તારી વાત સાચી છે.
એટલે જ ને હું કોઈ ખોટું બોલતો જ નથી.
That is a point, bro. That is a point, bro.
Yes, thank you.
You come come. You come come, ma'am સાહેબ.
પાણી તો ભરતી ગયા. સારું હાલો, આગળ મળી.
મળીએ.
પાણી છે.
3 વાગી ગયા હે. ઝાકર આવી ને બહુ જમજાવ તમે ખાલી કઈ દેખાતું જ નથી આગળ. એવી બધી ઝાકર આવી ગઈ. જો ગાડીઓ આવે છે, માન દેખાય એવું ફૂલ ઝાકર આવી ગઈ. હવે દ્વારકા કઈ પૂગી, ખંભાળી એક સ્ટોપ લઈ લઈ નાના કહો. હાલો ભાઈ નડી આપણે ભરતભાઈ વાહે છે, જો આ ચકલા બાજ બનાવવા જાય, ઝાકરમાં કઈ ના બને, જોઈ લ્યો બહુ બધું છે. સારું હાલો, બી કન્ટિન્યુ ઓકે. જો ભાઈ શોર્ટકટ રસ્તો લેવા ગયો અહીં બરાબર, અને એમાં હવે એક કઈ શું કહેવાય કેમ્પ આવતા નથી.
હવે મારી એકની જ પાંજી ટાંગે ધરાય.
અને આમ જો બધા હુતા, એક અહીંયા હૂતો, એક વાં હૂતો, એક વાં હૂતો, એક આ એક આ ના થવાની દશા થઈ ગઈ.
લાંબી ના થઈ ગયા.
આ બધાને મનાવ્યા, એક આવ્યા નહીં, બધા દગારા નીકળ્યા યાર. આ વેદના કોઈને કહેવાય નહીં. મજાની હવાર થઈ ગયા ને ચકલા ચે ચે કરે છે કાબર તો. અને આપણો ભાઈ બિસાડો થાકી ગયો તો વયો જાય ઘેરે.
હા ભાઈ, થાકી બાકી કોઈ નથી ગયો, ભીં દોવા નથી જતી ભાઈ.
હા, ભી ને વાળો ભી આની વાળો એવું છે બરાબર ને મહિલા ઉમા?
બરાબર. ભીં ટાણે એકાવારી કઈ માતાજી સુખી રાખે, પણ આ ઘાસ સહન નહીં થાય હો.
બાકી કોઈને દોવાય ના દે.
હા, વટકી ભરતો ગયો, મને તો માર પાસે જ આવે છે સીધી.
બાકી દોવાઈ ના દે કોઈ.
હવે હા જાવું પડે.
જવું જ હશે માનપરની ગલીમાં.
સારું હાલો, અમિતા જાહું હવે. ભાઈ હાલી હાલીને માંડ માંડ ભાડથર પી ગયા, કારણ કે પગ બહુ દુખવા મળે તો હલાતું નથી એક તો. માંડ માંડ હાલતા જઈએ. હવે પછી હવે આપણે લઈ લીધી છે એની એનર્જી ડ્રિંક. ભૂહીને ક્યાંક પૂગી જાઉં વહેલા દ્વારકા. દ્વારકા પૂગીને તો સારું, નકર હે ને અઘરું થઈ જાય બધું, પગ પગ ખડી જાય એવું થઈ ગયું હાવ.
ગોઠણ ને હાવ દુખવા માંડ્યા.
આ જવો છે ઓલા હાવ આગળ હૈણા જાય છે અને અમારા બેને પગ દુખી ગયા થોડીક વાર. સારું થી હાલો હૈલા રહી.
મળીએ આગળ છે.
જો હજી આમનામ આમનામ થઈ
હમ.
પાહીરું છે ને કોઈ દી જવાય નહીં, આ તો જાતા જવાઈ ગયું હવે.
બાકી ડામર.
આવા માર્ગ આવે ને આમ જો આવ થાકી જાય. ડામરો ડામર હે ને જવા બહુ મજા આવે. શું કેવું હા તો
ડામરો ડામર જવાય, બાકી આવા રાત્રોડિયા ના કરાય.
આ જો ઓલા શિયાળે રહ્યા ને એ હે ને અમે હલવાઈ ગયા હે. ચોખ્ખી વાત લ્યો ને, ન બકવાસ. સારું હાલો હવે ફુગાડી અમે ધીમે ધીમે હવે ડામર પણ.
સંગ દ્વાર.
જોઈ લ્યો ભાઈ, હૈણા આવ્યા ઓલો શું કહેવાય આને, શું કહેવાય એટલે રોજડા. આવું બધું હાલે જોજે, આ જંગલ વિસ્તારમાં આવ્યા. ઓય રે પગડી પડી યાર. આવું હે ભાઈ અહીંયા તો આ જોઉં શોર્ટકટ કોઈ દી લેતા નહીં જિંદગીમાં. એવા મારથી તા મારથી તા લેતા લેવાઈ ગયો. ઓલા ઓલા આમ જો ભાઈ, આવા માર્ગમાં હાલવું પડે છે. આ નદી છે અને આ શોર્ટકટ છે, કાયદેસરનો શોર્ટકટ એમ ડાયરેક્ટ દ્વારકા પુગાડી દે. હવે આમાં આવાય નહીં, આવામાં આવતા તો હોય ગયું એવું છે. અમે ભાઠે ભરાઈ ગયા જોજે એવું છે કે. અને અમારો સંઘ દ્વારકા પૂગીએ કે નહીં આ જોજો, એમને માયલા જાય. જો કહી દેજો, કોમેન્ટ કરજો, કોમેન્ટ કરજો. હાલો આગળ બન્યા રહેજો. જો ભાઈ ચકલા બોલે છે ચે ચે, અને એક ચકલું અહીંયા બોલે છે. બોલે છે કે નથી બોલતું ભાઈ? છે ને ચકલું? આ ચકલા કોઈ દી બાજ બને? કહી દો, રાઈડ નાખીને કહી દો એકવાર. હવે મસ્ત મજાની પહેલી સાંજ પડી ગઈ છે અને હજી હાલ બપોર નામનો સવાર નામનો હાલવામાં ને હાલવામાં ચાલુ ને ચાલુ છે. એક જગ્યાએ ઓલો આવ્યો હતો કેમ એટલે કૂતરા બે ભેગા આવ્યા. હવે એને ભેગા હાથવારામાં લેતા જાય અને ઓલા બધા આગળ આગળ થોડા જ જાય છે, કારણ કે એ થાકતા નથી ને અમે થાકી જાય એવું છે. હવે દ્વારકા વહેલું આવી જાય ને તો સારું. હવે અમારે આવી રહ્યું, થાકી ગયા. હા પગ જતા કામ નથી કરતા એવું હે કયો. સારું હાલો કઈ આગળ હવે. ભાઈ ફાઇનલી મહેનત સફળ થઈ ગઈ આપણી. જો દ્વારકા વાળો હાઈવે માંડ માંડ આવ્યો, આવ્યો કે નહીં?
વડોદરા નીકળી વડોદરા ઓલે.
ક્યાં?
લીમડી.
લીંબડી. હાલી હાલી ભાઈ જંગલ વિસ્તારમાં જઈને પાર કરી ગઈ. હું હું જોયું હવે જો પૂગી ગયા અહીં દ્વારકા વાળા હાઈવે.
લીમડીમાં.
ફાઇનલી આપણી મહેનત સફળ થઈ ગઈ અને પૂગી ગયા અહીં દ્વારકા વાળા હાઈવે માથે ખંભાળિયા. માંડ જઈડો અને આ બધા બેઠા. હવે આપણે જો જગ્યામાં પડી જવાય આવું છે કયો. અને આ ચકલા અહીં બેસી ગયા છે અને હવે જોઈ હાલો. હજી ખેસવી છે તારે? ખેસવી હે?
આગળ ના મસ્તી નહીં.
બીજે જઈ ને. સારું હાલો. સંઘભાઈ અમારો દ્વારકા પૂગું આવી ગયો. હવે 25 કિલોમીટર છટા હઈ અને રાતના 1 વાગ્યામાં ભાઈ ઉઠાડ્યા વહેલા વહેલા, પછી હાલતા કર્યા.
રાતના બાકા જીકી જ બોલાવ્યા.
તઈ જ વાલા સંગ દ્વારકા પોતે.
એક એક બે જગ્યાએ સ્ટોપ લીધા અને હવે જાય.
બાકી એમને કન્ટિન્યુ ચાલીએ જ છે.
ઓ ઊભા જ નથી ક્યાંય. એક બે જગ્યાએ વળી નીંદર કરી લીધી હતી.
બાકી ટીપ ના ભરોસે હાલીએ.
બાકી ટ્યુબના ભરવે હાલી ભાઈ. ચાર્જ આપણે મળી ગયું હતું, ન કરતા શું થાતે. એ બહુ કરે જોજે, બહુ બધા હાલીને જાય છે. બાકી શોર્ટકટ કોઈ જિંદગીમાં ના લેવાય. લેવાય ભાઈ?
ના લેવાય.
એટલે જ એમાં ચકલા થઈ જાય છે. એવું હે ગયા. હાલો
હાલો, કાલ તે દ્વારકા જઈને મળીએ.
કાલ હવે દ્વારકા પૂગી જાઉં. સારું હાલો. ફાઇનલી એને આ રણ જેવા વિસ્તારમાં આપણે આવી ગયા અહીં અને ધીમે ધીમે હાલ્યા જઈએ. દ્વારકા હવે કેટલું થયું?
દ્વારકા 15-20 કહીએ કે ખબર નહીં.
15-20 કિલોમીટર છે. બધા ધીમે ધીમે ડગલા વાણતા જાય ને ગમે ત્યાં શું કહેવાય કેમ્પ આવીને ત્યાં પોરો ખાતા જાય છે. થાકી જાય યાર. એક જ ધારા બે દીમાં કેટલા, કાલની રાત ને આજની રાત 2 કલાક હતા, 4 કલાક હતા, 2-2 કલાક એવું છે. જો આગળ કેમ્પ બેમ્પ છે, ધીમે ધીમે ડગલા માંડતા જાય. દ્વારકાધીશ ને કે આમાં આવો તો થાય, ભેગું ના થાય. સારું હાલો આગળ બન્યા રહ્યો ભાઈ. બપોરના પૂરેપૂરા 2 વાગી ગયા. મારા ભાઈની હાલત જો ભા, આ બિચારાના હાલ બગડી ગઈ. શું વાંધો આવી ગયો ભાઈ તમને?
એક કોરનો પગ બહુ દુખે છે.
હલાતું જ નથી હાવ.
ના ભાઈ,
એવું હોય શું આપણો સંઘ ફૂગી જાય દ્વારકા?
અરે હવે તો આ રહ્યો, હામી ધજા દેખાય.
એવું હે ભાઈ, જો થાકી ગયા હે, ફૂલ પગ દુખે છે, કોઈને કહેવાતું હે નહીં.
કોઈના પગ દેવો હોય તો દઈ દેજો એમ.
ના ના હાલી લે હું મારા પગ. સારું હાલો.
ઉગી જાહું પછી મળી.
ઉગી જાઉં ગમે એમ કહીને કહી દે, ભાંગી તૂટી વિખરાય પણ દ્વારકા જવું છે અમારે.
અરે પગ હાથમાં લઈને જવા.
હાલો હાલો. ફાઇનલી ભાઈ આપણું દ્વારકાધીશનું મંદિર સામે દેખાઈ ગયું છે, દેખાય. ઉગી ગયા દ્વારકાધીશ પાસે. માંડ પુગાણો યાર, થાકી ગયા. જંગલ, રોડ, રસ્તા બધું ખેડી નાખ્યું, પછી સેટ ભૂઈ ગયા અહીંયા. આવું થયું ગયો.
છેલ્લું 5 કિલોમીટર છે, ખેંચાઈ જાય ઘણો.
હા હવે છેલ્લું 5 કિલોમીટર ગયું. ખેંચી નાખ્યું નહીં, ખેંચી નાખ્યું એટલે
હા.
આવું સો. સારું હાલો, જોડાઈ ગયા રહેજો, મજા આવશે, લાગશે વારમાં. ઓકે, તમારો ભાઈ હે ને બિચારો દ્વારકા હાલી હાલીને થાકી ગયો. શું કેવું તારું હે ભાઈ?
કઈ નથી.
કંઈક તા કે
હજી માપવા વાળા હે ને રસ્તા એને કયો સુધારે ગયા ડોફા.
અરે અરે ભાઈ, થાકી ગયો બિસાડો. થડકા ઓલા કેવા પાણકાના કેવા આવ્યા હતા? હું આવ્યું તું?
ખંડેર.
ખંડેર. એવડા એવડા પાણકામાંથી ગયા, પગ દુખી એવા કયો. ચલો, જય દ્વારકાધીશ.
જય ઠાકર.
પૂગી ગયા, પૂગી ગયા હે દ્વારકાની નગરીમાં. અને હવે કરવાના હે દર્શન. હવે કાલ કરવા જવાના હે, આજ તો ખાલી અટાણ રોકા.
અટાણે તો ખાલી ધજાના દર્શન કરવા.
અત્યારે જો માર્કેટમાં આવી ગયા, ઉભા રહેજે. ભાઈ, ફાઇનલી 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 પૂગી ગયા છે દ્વારકા. અને આ ભાઈ કરે છે ફોટો શૂટિંગ.
શૂટિંગ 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 હાલે, શૂટિંગ.
શૂટિંગ હાલે છે.
5 મિનિટ નો બ્રેક છે. ચકલા કોઈ દી બાજ ના બને બટા.
ધજા બદલે છે તો અમે થોડીક વાર બ્રેક મારી દીધો છે. અને
ચકલા કોઈ દી બાજ ના બને બટા.
તું તો બની જાય ને. એવું હે, જોઈ લ્યો. એવું હે, હાલીને ભીગા માંડ માંડ.
આપડા રાહુલભાઈ.
આ રાહુલભાઈ છે, કઈ દે બ્લોગમાં લીધો મને.
રાહુલભાઈ, હા.
સારું હાલો. અમુક ભાઈ આવી ગયા રૂકમણીજીના મંદિરે, દર્શન દર્શન કરી લીધા ને હવે બધા જાય અહીં. ક્યાં જવાનું છે હોલિયા?
દર્શન જ હોય.
હોલિયા, હવે ક્યાં જવાનું?
હવે આપણે જઈએ છીએ બેટ દ્વારકા.
બેટ દ્વારકા જવાનું ભાઈ. આપણો પાવન ડાંગર ભેગા જોડાઈ ગયા. જો પાવનભાઈ, હાઈ કરી દો.
એક દુઆ ન્યાય આવો તો.
નમસ્કાર મિત્રગણ.
સારું હાલો. ભાઈ, તમે કોઈ દી એક વસ્તુ તો જોઈ નહીં હોય લગભગ. આમાં કોઈ ક્યાં મૂકી એ તમને દેખાડી દે. આવ્યા જ નહીં હોય જો કોઈ આવ્યું નહીં આવ્યું.
ના એવું ના જાય.
સમજો દેખાણો ક્યાંય ના જોવા.
આવી વસ્તુ ક્યાંય જોવા જડે જ નહીં.
હવે આપણી પાસે એક પાસે ને મોકો આવી ગયો, હાથમાં લઈ લીધો.
એ સાલુમાં
હા, આમ જવા દે,
બાકી આવો દરિયાનો નજારો ના જોવા જડે.
કોઈ ન જડે. આ તો કંઈક કંઈક ચકલા બાજ બની જતા હોય ને. આપણો જો નોડો ડાંગર આવે. સારું હાલો,
હજી અમારે કોલેજ એકલા આયા છે. દેખો જોયું કેવી રીતે ડોકા કાઢે.
કોલેજ અહીંયા હે બધા જો. હલો ભાઈ, આવી ગયા હે. આ શું કહેવાય આને? શિવરાજપુર બ્રિજ. અને જોઈ લો ભાઈ, હજી અહીંયા ઉડકામાં ફોટા પડાવવાની ટ્રાય કરે છે. જોઈ ને આવાજ તો જવા ઉડે દેખાય. ઓલું કહી દે, ઓલું કહી દે, ઉડે તો અચાનક બાવરિયામાં.
ઉડે તો જા, બાકી બાવરિયામાં ખા.
કંઈક આવ્યું.
હોટલ હે.